જૂનાગઢ જિલ્લામાં જૂનાગઢથી ચોરવાડ રૂટની એસટી બસમાં સુરક્ષાને લઈ ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. આ બસમાં ફાયર સેફ્ટી માટે રાખવામાં આવેલી ફાયર એક્ઝિક્યુટરની બોટલ ખાલી જોવા મળી છે અને સાથે આ બસમાં ફાયર એક્સિક્યુટરની બોટલ ભંગાર હાલતમાં જોવા મળી હતી. આ બોટલમાં તપાસ કરતા તેની પાઇપ પણ તૂટી ગયેલી જોવા મળી હતી. અનેક વખત અકસ્માત થયા બાદ વાહનો સળગવાના કિસ્સાઓ સામે આવતા હોય છે, તેમજ ઘણી વખત ચાલુ વાહને પણ આગ લાગવાના અનેક બનાવો બને છે. ત્યારે એસટી વિભાગની આવી ઘોર બેદરકારી અનેક સવાલો ઊભા કરે છે અને કોઈ ખાનગી વાહનમાં આવી કોઈ બેદરકારી સામે આવે તો તંત્ર દ્વારા તરત જ ચલણ કાપવામાં આવે છે અને આ સરકારી એસટી બસમાં નિગમોનો ભંગ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આરટીઓ અને બેજવાબદારી માટે શું પગલાં લેશે તે પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે.